રાણપુર શહેરમાં પ્રવેશના મુખ્ય રસ્તો બિસ્માર, પુલ પાસે વળાંકમાં ખાડાઓથી અકસ્માતનો ભય. બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં પ્રવેશ કરવા માટેનો એકમાત્ર મુખ્ય માર્ગ ત્યાં પુલ હાલ અત્યાર અત્યંત બિસ્માર હાલતમાં હોવાને કારણે વાહન ચાલકો અને સ્થાનિક પ્રજામાં ભારે રોષ ફેલાયો છે. આ રસ્તો રાણપુર તાલુકાના અનેક ગામોના નાગરિકો, સરકારી અધિકારીઓ, કર્મચારીઓ તેમજ ઇમરજન્સી સારવાર માટે હોસ્પિટલ જવા આવવા માટે અત્યંત મહત્વનો છે. રાણપુરના એકમાત્ર પુલના વળાંક પાસે મોટા ખાડાઓ પડી જતા વાહન ચાલકોને મજબૂરીએ રોંગ સાઈડમાં વાહન ચલાવવું પડે છે, જેના કારણે અકસ્માતની ગંભીર ભીતિ ઊભી થઈ છે. સ્થાનિકો જણાવે છે કે આ જગ્યાએ અગાઉ પણ અકસ્માતો થઈ ચૂક્યા છે, છતાં તંત્ર દ્વારા ફક્ત તાત્કાલિક અને ઉપરછલ્લું સમારકામ કરી સંતોષ માનવામાં આવે છે. આવા પેચવર્કથી એક બે મહિનામાં ફરી ખાડાઓ ઊભા થઈ જાય છે. વાહન ચાલકો અને ગ્રામજનોએ ચેતવણી આપતા જણાવ્યું છે કે જો વહેલી તકે રસ્તાનું કાયમી સમારકામ નહીં કરવામાં આવે તો ભવિષ્યમાં ગંભીર અકસ્માત સર્જાઈ શકે છે. તંત્રની બેદરકારી ચાલુ રહી તો મજબૂરીમાં જાતે રસ્તાનું સમારકામ કરવાની ફરજ પડશે તેવી પણ લાગણી લોકો વ્યક્ત કરી રહ્યા છે. ઉપરાંત રાણપુર પુલની હાલત પણ અત્યંત જર્જરિત બની ગઈ છે. પુલની સ્થિતિ સ્ટેબિલિટી તપાસ માટે તંત્ર દ્વારા અંદાજે પાંચ મહિના પહેલા સેમ્પલ લેવામાં આવ્યા હતા, પરંતુ આજ દિન સુધી તેનો રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો નથી. જો પુલના સ્ટેબિલિટી રિપોર્ટ વિના કોઈ દુર્ઘટના સર્જાય તો મોટી જાનહાનિ થવાની ભીતિ વ્યક્ત કરવામાં આવી રહી છે. લોકો તાત્કાલિક રિપોર્ટ જાહેર કરી જરૂરી સમારકામ કરવા માંગ કરી રહ્યા છે. આ મુદ્દે રાણપુર બાર કાઉન્સિલના પ્રમુખ એડવોકેટ શ્રી ચાપરાજભાઈ ડોડિયાએ જણાવ્યું હતું કે રસ્તા અને પુલ બંને અત્યંત ગંભીર બાબત છે. તંત્રએ વહેલી તકે યોગ્ય સમારકામ કરી કોઈ પણ પ્રકારની જાનહાનિ ન થાય તે માટે જવાબદારીપૂર્વક પગલાં લેવા જરૂરી છે. અહેવાલ રોહિત આર જતાપરા. વધારે સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
આપનો પરિચય.
મારું નામ પ્રતાપસિંહ કનુભા ડોડિયા, નાની વાવડી, અને અહીંયા આ વિસ્તારના સરપંચ તરીકે અહીં સેવા આપું છું.
ડોડિયા સાહેબ, આ રાણપુરના રોડના ખાડા અવારનવાર માર્ગ મકાન વિભાગ દ્વારા પૂરવામાં આવે છતાંય ખાડા એ એ પ્રકારના રહે છે, તો આ બાબતમાં આપનું શું કહેવું?
આમાં ખાડા બોરે છે કે ખાડા ઊભા કરે છે ખબર નથી પડતી. અમે જે જે જગ્યાએ લોકોએ ખાડા બોરે ને બાજુમાં ખાડા હોય, બીજી જગ્યાએ પૂરે તો મોટા ધોળા કર્યા હોય. એક એને લેવલ પ્રમાણે ખાડા ભૂરતા જ નથી અને ખાડા પાડવાનો ધંધો હોય ને એવું અમને લાગે છે. કોઈ પણ જાતનો આને કે ઓલું છે જ નહીં કે ભાઈ ખરેખર આ રોડ રસ્તા કેટલા એક્સિડન્ટમાં મરાય છે. આ મારે ગાડી આવતા ત્યાં રહી છે, કારણ કે ખાડો તારો એકદમ મારી સાઈડમાં લઈ લીધું ટ્રેક્ટર, હવે એને ખબર નથી, સાયલેન્ટ નો હોય, એટલે આવી રીતે કેટલા નુકસાન થાય છે. અને આ લોકો ક્યારે રાખશે? બે ત્રણ માણસો મારશે પછી આ દોડશે.
આની પહેલાં પણ મિલિટરી રોડ ઉપર રિક્ષા અને બાઇક વચ્ચે અકસ્માત થયો હતો, છતાં પણ ખાડાના કારણે આ તકલીફ થાય છે, તો પબ્લિક આના માટે શું કહેવું છે?
પબ્લિક સાહેબ ત્રાસી ગઈ છે. પબ્લિકને હવે આવડા લોકો હારતા નથી હજી આવડા. પણ આમાં મને તો એ નવીન લાગે છે કે સરકારના ચૂંટાયેલા પ્રતિનિધિઓ રાય નાખે છે, અધિકારી હારતા નથી. જે તે સમયે મુખ્યમંત્રી કહેતા કે આ હારતા નથી, કામ કરતા નથી. હવે આ કોને હારે? અને જો આમને હારે નહીં ને તો હું તો એમ કહું, આ સરકારને રજા આપવી પડે જનતાને. અને આમાં કોઈ એક્સિડન્ટ થાય, કંઈ પણ થાય, તો એનું એક્સિડન્ટ જે તે ડેપ્યુટી એન્જિનિયર કે એજ્યુકેટેડ એન્જિનિયર હોય એની ઉપર ક્લેમ કરવો પડે અને વીમા કંપની આવે એની ઉપર ક્લેમ કરવો પડે. આવી જવાબદારી ફિક્સ કરશે તો જ રોડ રસ્તા આમાં થાય અને કાયમ આ પરિસ્થિતિ રહેવાની છે.
આની પહેલાં પણ માર્ગ મકાન વિભાગ દ્વારા ખાડાઓ બુરવામાં આવ્યા હતા અને લોકો દ્વારા કહેવામાં આવ્યું હતું કે ભ્રષ્ટાચાર થાય છે સમારકામમાં પણ, તો એ બારામાં આપનું શું કહેવું છે?
એ મને એક બે ભાજપના કાર્યકરોએ કીધું હતું, મેં કીધું ભૂલાવો, એ કે આ ભૂલી તમને માલમાં મળે છે. એટલે આ ધંધો ને એમનો જો ભ્રષ્ટાચાર જ છે. અને ભ્રષ્ટાચારમાં આમાં નામ કે બનાવી દે કે ભાઈ અમે આટલા કિલોમીટર એમની ભાષામાં ક્યાંક પેચ કરી નાખ્યા. હું સાહેબ તમને ટાઈમ મળે તો આવો અમારા રાણપુર બરવાળા રોડ ઉપર જે એવી પરિસ્થિતિ છે, દયનીય પરિસ્થિતિ છે. અને અહીંયા તો છાપામાં ટીવીમાં આવ્યો હોય ને એ એક્સિડન્ટ દેખાય. સાહેબ, અમારા ગામડામાં બિચારા વીઆઈ જાય ને તો કહેવાય નથી જઈ શકતા. આ પરિસ્થિતિ છે અને આ ભ્રષ્ટાચારે માજા મૂકી છે અને હદ બાજુ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, આવું અમારું માનવું છે.